મહુવા તાલુકાના કળસાર ગામે ભાવનગર સ્ટેટના યુવરાજ જયવિરરાજસિંહ ગોહિલનું ભવ્ય સ્વાગત અને બથેશ્વર મહાદેવ મંદિરે પૂજા કરવામાં આવી. આજે મહુવા તાલુકાના કળસાર ગામે ભાવનગર સ્ટેટના યુવરાજ શ્રી જયવિરરાજસિંહ ગોહિલ સાહેબનું ગ્રામજનો અને સરપંચ શ્રી નિલેશભાઈ બારિયાના નેતૃત્વમાં ડીજેના તાલ સાથે ખુલ્લી જીપમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ગામ લોકોએ યુવરાજસિંહનું સ્વાગત કરવા ઉમટી પડ્યા હતા અને આ સોનેરી ક્ષણના સાક્ષી બન્યા હતા. આ પ્રસંગે દરિયાકાંઠે આવેલ ઐતિહાસિક પૌરાણિક બથેશ્વર મહાદેવ મંદિરે યુવરાજ સાહેબ શ્રી જયવિરરાજસિંહ ગોહિલ દ્વારા ભક્તિપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવી હતી. ઋષિ પાંડવો દ્વારા સ્થાપિત ગણાતું આ મંદિર ગામની આસ્થાનું કેન્દ્ર છે. આ પૂજા અર્ચનાની વિધિ ગોરદાદા હિરેનભાઈ ભટ્ટ દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમમાં રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, પોલીસ વિભાગના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં ઓમદેવ બાપુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ વિશેષ કાર્યક્રમ દરમિયાન સમગ્ર ગ્રામજનો, ભાઈઓ, બહેનો અને બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ ભાવાત્મક પ્રસંગ બદલ દરેકનો યુવરાજ સાહેબ દ્વારા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરાયો હતો. કળસાર ગામ તરફથી શ્રી જીતેન્દ્રસિંહ ભદ્રસિંહ વાચા રાઠોડ દ્વારા આ તકે સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી.
આપ સૌને મારા હર હર મહાદેવ, જય મહાદેવ. દિલીપ બાપુએ કીધું હતું કે બહુ જ સારા અને પવિત્ર મહાદેવના દર્શન આજે થશે અને આવ્યા તો અમે મહાદેવના દર્શન માટે, પણ મારા ગામના વાલા ભાઈઓ અને બહેનો, આપે જે પરિવારના સદસ્ય તરીકે મને આજે અહીંયા બોલાવ્યું છે એ બદલ હું આપનો કાયમ આભારી રહીશ. ભાવનગર શહેરથી થોડું દૂર થાય એટલે બની શકે કે પહેલી વાર અહીંયા આપ સૌ વચ્ચે આવવાનું રહ્યું છે આજે, પણ એક વાત ચોક્કસ છે કે આ પહેલી વાર છે, છેલ્લી વાર નથી. માનનીય સરપંચ સાહેબના પિતાશ્રી, માતુશ્રી, આપ સૌને પણ ખૂબ ખૂબ આભાર. આભાર એટલે કારણ કે આપે ભાવનગરના જ ગામના એક આટલા સારા સરપંચ આપ્યા છે અને ભવિષ્યમાં જ્યારે પણ લાગે મહાદેવની સેવા હોય અથવા મારા ભાઈઓ, નારી શક્તિ, મારા વડીલો, આપ સૌના કોઈ પણ કામ માટે યાદ કરજો તો ચોક્કસ એક જવાબદાર નાગરિક તરીકે હું હાજર રહીશ. હર હર મહાદેવ. જય મહાદેવ, જય માતાજી. આજના શુભ અને પવિત્ર દિવસે ખાસ કરીને માનનીય સરપંચ સાહેબ, સાથે સાથે ગામના તમામ વડીલો, ભાઈઓ, નારી શક્તિ બધાને હું હૃદયપૂર્વક આભાર કહેવા માંગુ છું, કારણ કે એમને લઈને જ આટલા પવિત્ર દર્શન આજે મહાદેવના થયા છે. અને મહાદેવના મંદિરની વાત કરીએ તો મહાભારતથી લઈને આપણે પૌરાણિક મંદિર એક કહી શકાય. જેમ આપણા ભાવનગર જિલ્લામાં આપ નિષ્કલંક મહાદેવની વાત કરો, એ જ રીતે આપણે રત્નેશ્વર મહાદેવ મારા દૃષ્ટિ પ્રમાણે અને